તો ભાઈઓ બહેનોને બને આજે બીજો દિવસ થઈ ગયો છે અને vrushtiben ગઈકાલે એને તમને કીધું હશે કે ભાઈ એ mok test આપવાની છે આવતીકાલે, તો આ એ આજનો દિવસ છે. અને vrushtiben જો અત્યારે પેપર ચેક કરાવી બેન, કેમ ફોટાઓ પાડેલા?
આખા ગામને મોકલવાના છે.
કેમ?
એ લોકોને પ્રેક્ટિસ થાય ને, એટલે જોવું છે એ લોકોને કે કેવું હતું આ પેપર.
અચ્છા, ઓકે. કેટલા માર્ક આવશે?
70 જેવા.
પણ અત્યારે તો આમ ઘણા વખતે બાઇક પર આને લેવા ગયો ને, મૂકવા જવામાં તો વાંધો ના આવ્યો કે રમાટેને મૂક્યા આવ્યો, પણ લેવા ગયો ને ભાઈ બહુ તડકો છે. હું બહાર એમ થયું કે ક્યાં નીકળ્યો, એટલે ગાડી લઈને ગયો તો સારું હતું. પણ મેઇન પ્રોબ્લેમ is that કે આગળ છે ને બહુ જ ખાડા, પેલું કન્સ્ટ્રક્શન ચાલે, કારણ કે બ્રિજ બનવાનો, એટલે મેં બહુ જ કલાક જાત લેવા જાત, એટલે એમ જઈ આવવા એમ. અને એમનું જે હતું ને ક્લાસ એ બહુ જ નાની ગલીની અંદર હતું. પછી ખબર પડી કે ભાઈ એન્ટ્રન્સ તો બહુ જ મોટું છે, હ્યુજ છે એમ. એટલે એક્ઝામ આપ્યા ને લેવા ગયા પછી શું ફાયદો હે? એટલે નાની નાની ગલીઓમાંથી ગયા હતા એમ.
હજી છે, આવે છે.
પછી ખબર પડી મોટો મોટો ગલો તો સારો હતો, ત્યાંથી જ જવા જેવો હતો. એનીવેઝ, નો પ્રોબ્લેમ, ચાલો.
હજી છે, હજી તારીખ આવશે, ત્રીજી તારીખ.
હે,
ત્રીજી તારીખ આવશે પાછી.
પાછી બીજી આવશે એક્ઝામ? અચ્છા, સરસ. એક્ઝામ્સ આપતું રહેવું, ચાહે જીવનની હોય કે ભણવાની હોય, ટેસ્ટ આપતા રહેવાથી તમે મજબૂત થતા જાઓ એમ હંમેશા.
પણ એવું હોય કે જીવનની એક્ઝામની ટેસ્ટ આપણે આમ અનપ્રિડિક્ટેબલ હોય, એની કોઈ ડેટ ફિક્સ ના હોય કે આ તારીખથી એક્ઝામ ચાલુ થવાની, તો ચાલુ થઈ જ જાય. તમારું પહેલાં લખેલું હોય ને નસીબમાં એવું આ. બટ આમાં તમને ટેન્ટેટિવ ડેટ આપે કે તમારી આ તારીખે છે.
તોય તમે તૈયારીઓ નહીં કરી શકતા એમ, છેલ્લી ઘડીએ વાંચ વાંચ કરતા હો છો.
તો એ તો જેટલી પહેલા દિવસથી બી તૈયારી ચાલુ કરી હોય ને તો છેલ્લા દિવસે તો વાંચતા જ હોય લોકો.
તો એટલે કરવાનું જેટલું મજબૂત કે પહેલી વાર કરવાનું એમાં જોરદાર થાય, બીજી છેલ્લે યાદ કરવું જ ના પડે એમ. એનીવેઝ, બહુ ચર્ચાઓ નથી કરવી, પછી કંટાળશો તમે પણ.
નકર આપણે મશીન હોત પપ્પા, મશીન હોત. રિવાઇઝ તો કરવી પડે ને વસ્તુ, હે ને?
એટલે મશીનને રિવાઇઝ કરવું પડે એમ.
ના, મશીનને ના, જો એકવાર એનામાં ફિટ થઈ ગયું ને તો પછી આપણને જોતું.
હોય પ્રોગ્રામિંગ ઘડી ઘડી એનામાં બી વાયરસ આવી જાય, પ્રોગ્રામિંગ એના પણ ચેન્જ થતા રહે, અપડેશન એમાં પણ આવે, હે ને કે ના આવે?
પણ તો બી હ્યુમન માઇન્ડ.
બોલો, આવું છે, મને શીખવાડે છે, બોલો યાર, મને શ્રી આશીષ પારેખને.
અરે તમને શીખવાડતી નથી હવે.
નગર આપણે મશીન હોત તો મશીનમાં અપડેશન ના આવે હે? અને હવે કોણ સમજાવે? હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ. તો ભાઈઓ બહેનો ને બનેવીઓ, તો કેમ છો બધા મજામાં? હાય, આજે છે શનિવાર અને હવે ગરમી આમ જોરદાર રીતે વધી રહી છે. અને હમણાં બસ થોડા ટાઈમ પહેલાં મેં લગ્નમાં ગયા હતા, હજી પણ યાદ આવે છે, મજા કરી હતી ને ઘણી ઘણી વાર અમે હજી પણ યાદ કરીએ એમ, બહુ જ મજા આવી હતી.
અને ગઈકાલે અમે, આજે શુક્રવાર, ગઈકાલે શુક્રવાર હતો ને, તો અમે લાસ્ટ વેડનેસડે ગયા હતા પિઝા ખાવા માટે, જે ઓફરના હોય એક ઉપર એક ફ્રી. તો ગઈકાલે પણ એવું થયું, પણ એ લોકો બિચારાને સખત રશ હશે ને, તો અમે 9:15 ઓર્ડર કર્યો તો 10:45 આવ્યો છે, કે સખત લેટ થઈ ગયું હતું. વેલ, બીજી એક વસ્તુ તમને ખાસ કહેવાની કે તમે જ્યારે પણ કોઈ પણ જાતનો બિઝનેસ કરતા હોય કે જોબ કરતા હોય ને, તો એક વસ્તુનું ખાસ ધ્યાન રાખવું કે તમે કોઈ પણ કસ્ટમર બનાવવા પહેલાં તમે જેટલી મહેનત કરો છો ને, લોકો આ વસ્તુ નથી કરતા એકચ્યુઅલી, કે તમે કસ્ટમર બનાવવા પહેલાં તમે જેટલું એ લોકોનું ફોલોઅપ કરો છો, જેટલું એ લોકોની પાછળ પડો છો અને જેટલું તમે એમ બતાવો છો ને કે અમે આમ અમે તેમ, તો લોકો, મેં બહુ વર્ષોથી હું આ વસ્તુ જોતો આવ્યો છું કે લોકો છે ને એ મળી ગયા પછી, જેમ કે કોઈ બી ઓડિશન બી, તમે એક્ટર બી હો, તમે ઓડિશન આપ્યા પછી કે તમને કામ મળ્યા પછી એ મહેનત એ નથી દેખાતી, એ તમારી ઓછી થઈ જાય છે. તમે એકદમ લેથાર્જિક થઈ જાઓ છો, તમે એ વસ્તુને ફૂલફિલ નથી કરી શકતા, એટલે તમને જોબમાં પ્રમોશન પણ નથી મળતું અને બિઝનેસમાં ગ્રોથ પણ નથી મળતો. તો આ વસ્તુ ખાસ ધ્યાન રાખવું. જો તમે સર્વિસ સેક્ટરમાં હો ને, તો ડેફિનેટલી તમારે કોઈ પણ જાતનો બિઝનેસ હોય કે જોબ હોય, તમે ઓર્ડર મળ્યા પછી, તમને કામ મળ્યા પછી એટલી જ મહેનત કરો જેટલી તમે મહેનત કરો છો કામ મળ્યા પહેલાં, તો એ તમે ડેફિનેટલી બહુ જ આગળ વધશો અને તમારું કામ પણ બહુ જ સારું થશે અને માઉથ પબ્લિસિટી બી જોરદાર થશે, પોઝિટિવલી થશે, અને એ વસ્તુ નહીં કરો તો નેગેટિવલી થશે એમ. તો બધી જ મહેનત પાણીમાં જશે ને પછી તમે રડશો, યાર મારા કસ્ટમર્સ જતા રહે. તો આવું ના થાય ને એના માટે કામ મળ્યા પહેલાં બી જેટલી મહેનત કરો એટલી જ મહેનત કામ મળ્યા પછી કરો, તો તમે જોજો ગ્રોથ જોરદાર થશે તમારો એમ.